જામનગરમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્રણ પાલિકાના પ્રમુખ, અન્ય હોદ્દાઓ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. પ્રદેશ ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. કાલાવડ, જામજોધપુર, ધ્રોલમાં ભાજપને સ્પષ્ટ બહુમતી છે, જ્યારે પ્રમુખ, ઉપપ્રમુખ, દંડક સહિતના પદો માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. નિરીક્ષક તરીકે ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ હાજર રહ્યા હતા. પદની પસંદગી માટે બેઠક યોજાઈ છે.
આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા જામનગર જિલ્લામાં ચૂંટણી હતી એવી ત્રણ નગરપાલિકાઓ, એ ત્રણેય નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓમાંથી પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા અને દંડક અને કારોબારી સમિતિ એમ વિવિધ સમિતિઓ અને વિવિધ પદો ઉપર વરણી કરવા માટેનો જ્યારે આગામી દિવસોમાં જાહેરનામું બહાર પડવાનું હોય એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી તરફથી હું ડોક્ટર ભરત બોઘરા અને અમારા ભાજપના સિનિયર આગેવાન અને પૂર્વ ધારાસભ્ય વંદનાબેન બંને સાથે મળીને સેન્સ પ્રક્રિયાની કામગીરી માટે બધા આવ્યા છીએ. સૌ કાર્યકર્તા અને આગેવાનોને સાંભળી અને ચર્ચા વિચારણા કરી અહીંથી પેનલો બનાવીને પ્રદેશના પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ આખા જામનગર જિલ્લાનો અહેવાલ રજૂ કરીશું.
બરાબર, પેનલ કઈ રીતે ડિસાઈડ કરશો? અનામત છે સીટ કે?
સ્વાભાવિક છે કે પ્રમુખ પદ માટે જે તે પ્રકારનું રોસ્ટર હોય છે એ રોસ્ટર પ્રમાણે એની મર્યાદામાં રહીને નામો મૂકતા હોય છે અને એના પ્રમાણે નામો પાર્લામેન્ટરી બોર્ડ મંજૂરી આપતી હોય છે અને એના આધારે નિર્ણય થતો હોય છે.